બીજી તરફ Surat જિલ્લાના માંડવી તાલુકામાં આવેલ આમલી ડેમ સંપૂર્ણ સપાટીએ જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે ઉપરવાસમાં સતત વરસી રહેલા ભારે વરસાદને કારણે ડેમમાં પાણીની ભારે આવકનો ઉમરો થતા આમલી ડેમ હાલ 114.95 મીટરની સપાટીએ ભરાઈ જવા પામ્યો છે. ત્યારે આમલી ડેમની સંપૂર્ણ સપાટી 115.80 મીટર છે. ડેમનું રૂલ લેવલ જાળવવા ડેમના બે દરવાજા ખોલવામાં આવ્યા છે. સાથે જ 27 ગામોને સાવચેતીના પગલા રૂપે વહીવટીતંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે. તેમજ ઉપરવાસમાં વરસાદને પગલે પાણીની આવકમાં વધારો થશે તો બીજા ડેમના દરવાજા ખોલવામાં આવશે.
આમલી ડેમ આવેલ છે, જેની પૂર્ણ જળ સપાટી 115.80 મીટર છે. ઓગસ્ટ મહિનાનું રૂલ લેવલ 115.00 મીટર છે. હાલનું પાણીની સપાટી 114.95 મીટર છે. ઉપરવાસમાં વરસાદને કારણે ડેમના બે દરવાજા ખોલવામાં આવેલ છે, જેને કારણે 27 હેઠવાસના 27 જેટલા ગામોને વહીવટી તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવેલ.
બ્રેક.